ભાઈ પાછું હું રસોડામાં આવી ગયો હું અને ભાઈ હે ને દાળ ભાતનો વારો ભાઈ લઈ જ લીધો હે ભાઈ ભેગા ભેગા. મેં કીધું ભાઈ આ કેળું ને ભાઈ ચા પી લીધો તો ભાઈ આપણે આ દાળ ભાત શું કરવા બાકી રાખી, બરોબર ને? ગુડ ઇવનિંગ ભાઈ, કેમ છો બધા ભાઈ? મજામાં જ છો? કેમ કે ભાઈ આપણા બ્લોગ જોતા હોઈએ મજામાં જ હોઈએ. અને ભાઈ આજે આપણે ખાસી છે પાછી રજા પાડી દીધી છે, કેમ કે ભાઈ હે ને સવારમાં ભાઈ વરસાદ આવતો હતો અને ભાઈ અત્યારે ભાઈ પાછો તડકો બહુ આવી ગયો છે ભાઈ. તમે આમ જોવો તો ખરા યાર તડકો, ભાઈ મારું મોઢું સાઈન મારવા માંડ્યું ભાઈ. જો ઓહો ભાઈ એટલો તડકો આવે. જો ભાઈ હું તમને આગળ તડકો બતાવું કેટલો તડકો છે ને ભાઈ. અને ભાઈ આ યાર વાતાવરણ આવી રીતના ચેન્જ થાય ને ભાઈ એટલે મને ને શરદી થઈ જ જાય. એટલે ભાઈ હમણાં બે ત્રણ દિવસ થયા તો ભાઈ મને શરદી જેવું છે, એટલે હું વ્લોગ નહોતો મેકતો, એટલે ભાઈ હું છે ને મિની વ્લોગ મેકતો હતો, બરોબર. પણ કાંઈ વાંધો નહીં, હાલો કાલથી એને આપણે પાછા રેગ્યુલર રેગ્યુલર તો હું નહીં કહી શકું, કેમ કે ભાઈ આમાં નક્કી ના હોય ભાઈ. કેમ કે ભાઈ આપણે સ્ટાર્ટિંગ કર્યું છે પણ આપણે ચેલેન્જ એવો નથી લઈ લીધો કે ભાઈ નહીં કે ભાઈ સિત્તેર દિવસ સુધી કે ભાઈ એમ એક વર્ષ સુધી આપણે એને વ્લોગ કન્ટિન્યુઅસલી મેકસી, ભાઈ એવું આપણે નક્કી નથી કર્યું. અને અત્યારે જુઓ ભાઈ બપોરના ભાઈ છે ને સાડા ચાર વાગ્યા છે. હાલો જો હું તમને બતાવી દઉં કે તડકો કેટલો છે ભાઈ. જોવો જી ભાઈ આ તડકો તો જોવો તમે, ઓહો હો હો ભાઈ જો એના તડકો જો ભાઈ સાહેબ, તડકો એટલે ભાઈ મારી નાખે એવો તડકો હે. અત્યારે ભાઈ બહાર ન નીકળે એવો ભાઈ. ઓમ વાતાવરણ અત્યારે છે ને ઘરમાં થોડુંક ઠંડુ થઈ ગયું છે, પણ બહાર છે ને અત્યારે તડકો છે ફૂલ. પણ કાંઈ વાંધો નહીં, હાલો અત્યારે તો આપણે ક્યાંય જવું નથી. તો આ તો ભાઈ મેં કીધું હાલો ને અત્યારે થોડુંક એવું આમ શરદી જેવું નથી તો હાલો ભાઈ અત્યારે બ્લોગ ચાલુ કરી દે, બીજું શું હોય તો મેં ભાઈ બ્લોગ ચાલુ કરી દીધો, એમાં કંઈ નવી વાત છે નહીં. હાલો ભાઈ પહેલાં છે ને આપણે મને ભૂખ બહુ લાગી છે, તો પહેલાં હું ભાઈ બેહી ખોટો ગયો યાર, કાંઈ વાંધો નહીં. તો પહેલાં રસોડામાં જઈ અને રસોડામાં જોઈ કે ભાઈ હમ હમ પડ્યું છે. તો ભાઈ પહેલાં તો ચા છે અને કેળા છે અને દાળ ભાત છે. તો હવે નક્કી નથી થતું કે પહેલાં ચા પીવું કે પહેલાં કેળું ખાવું, ખાઈ લઉં. હાલો ભાઈ કેળું તોડી લીધું છે આપણે મસ્ત એવું, બરોબર, મસ્ત એવું મસ્ત એવું કેળું તોડી લીધું છે ભાઈ. જો યે ઓહો હો ભાઈ, પછી તો એને ભાઈ મેં કેળું ઉપાડી લીધું, કેમ કે ભાઈ ભૂખ લાગે છે અને ભાઈ કેળા સિવાય કંઈ ખાવાનું નથી. દાળ ભાત તો હે, પણ પછી મેં કીધું હાલો ને અત્યારે હવે કેળું જ ખાઈ લઈએ, કેમ કે ભાઈ હજી હમણાં બપોરે જ હજી એને ભાઈ દાળ ભાત ખાધા હતા અને અત્યારે હજી એમ ભૂખ ન લાગે એટલી વારમાં, એટલે અત્યારે તો થોડુંક કટક બટક કરવા માટે જોઈ, પણ હાલો અત્યારે ખાઈ લે અત્યારે કેળું, બીજું હું.
ઓ ભાઈ, પછી તો પાછો આવી ગયો રસોડામાં. પછી મેં કર્યો ગેસનો ભડકો. ઓહો, કેમ કે ભાઈ મારે પીવો તો ચા. હા, હવે ગરમ કરીને ચા પી લઈ, કેમ કે ભાઈ ચાર વાગે તો આ ચા બનાવેલો હતો, એટલે ભાઈ હું અત્યારે પાછો ગરમ કરીને પી લઉં, બરોબર. ઓહો ભાઈ, એટલી વારમાં તો અત્યારે તડકો હતો તો ભાઈ અત્યારે વરસાદ આવે એવું થઈ ગયું. વાદળા તો જો કેટલા કાળા, તમને દેખાવું. જો જો ભાઈ વાતાવરણ જો પાછું, જો ભાઈ જો એના વાદળા કાળા. અને ભાઈ મેં તમને હજી સાડા ચાર વાગે જ આ દેખાડ્યું હતું, અને અત્યારે જુઓ કેટલા વાગ્યા ભાઈ, હજી કલાક જ થઈ ભાઈ, જો સાડા પાંચ જ થયા. અને એટલી વારમાં તો હે ને ભાઈ વરસાદ આવે એવું થઈ ગયું. વરસાદ આવશે તો ભાઈ આપણે રાતે સ્ટેશન હવે નહીં જવાય ભાઈ બેસવા, પણ કાંઈ વાંધો નહીં, હાલો જોઈ તો વરસાદ આવે કે ન, આમાં નક્કી ના હોય ભાઈ, કંઈ આવે ને ન આવે, કાંઈ વાંધો નહીં, જોઈ લે, આવે તો ભલે, આવે તો નાવું તો નથી, કેમ કે ભાઈ નાહ્યા હતા આપણે કાલ કા પરમદી ભાઈ વરસાદમાં નાહ્યા હતા, પણ યાર એનો વ્લોગ બનાવતા હું ભૂલી ગયો, કેમ ભૂલી ગયો યાર મને નથી ખબર. પણ કાંઈ વાંધો નહીં, હાલો હવે જે દી તેથી નાહીને તે દી આપણે પાકું વ્લોગ બનાવશી. ભાઈ પાછું હું રસોડામાં આવી ગયો હું, અને ભાઈ હે ને દાળ ભાતનો વારો ભાઈ લઈ જ લીધો હે ભાઈ ભેગા ભેગા. મેં કીધું ભાઈ આ કેળું ને ભાઈ ચા પી લીધો તો ભાઈ આપણે આ દાળ ભાત શું કરવા બાકી રાખી, બરોબર ને? એટલે ભાઈ મેં દાળ ભાતે ઉપાડી લીધા. હવે ભાઈ આમાં હે ને આપણે ખાલી દાળ નથી નાખી ભાઈ, ખાલી ભાત ખાવા કોરા, અને એમાં આપણે એડ કરશી ઘી અને ખાંડ. ભાઈ ખાંડ થોડીક ઓછી માત્રામાં નાખી, બરોબર, કેમ કે ભાઈ પછી થોડુંક જાજુ ગીરું થઈ જાય તો એ ન મજા આવે. ઓ ભાઈ એક હાથે ખુલતું નથી. ઓ ભાઈ ખાંડ નાખી દઉં પહેલાં. હાલો ભાઈ ખાંડ તો નાખી દીધી. હવે ભાઈ આપણે લઈ ભાઈ દેશી ઘી. ઓ ભાઈ ભાઈ મજા જ આવી જશે. ભાઈ ઘી થોડુંક ભાઈ જાજુ નાખી, કેમ કે ભાઈ ઘી જેવી તાકાત નહીં ભાઈ, ઘી જેવો ખોરાક નહીં. જો ભાઈ ઓહ એક ચમચી એ તો થાય નહીં ભાઈ, બે ત્રણ નાખવી જોઈએ ભરી ભરી આખી આખી. વાહ વાહ ભાઈ વાહ, એ તો મજા આવી જવાની હો ભાઈ ખાવામાં. કેમ કે ભાઈ આ બહુ મસ્ત ભાઈ, આ બહુ ભાવે યાર. હાલો ભાઈ બની તો ગયું. હવે હે ને ભાઈ હું જરીક ચમચી લઈ લઉં અને ભાઈ થોડુંક એના મિક્સિંગ કરીને પછી આપણે ખાવા માંડી ભાઈ બે મોઢે હો ભાઈ, કેમ કે ભાઈ ભૂખ હજી પાછી એટલી ને એટલી જ છે, પણ કાંઈ વાંધો નહીં, હવે રાતે થોડુંક ઓછું ખાવાનું હાલશે.
પણ વાંધો નહીં, અત્યારે થોડુંક ખાઈ લે એટલે ભાઈ એટ the end એ જ થાય ભાઈ બધું. આમ જો ભાઈ હજી હલાવતો હતો ભાઈ આપણો ટેણી બાબુ આવી ગયો એટલે જઈ અને ભાઈ તડકો ભાઈ પાછો આવી ગયો. લે બે મિનિટમાં તડકો હતો અને અત્યારે પાછો છાંયો થઈ ગયો. આનું ભાઈ કંઈ નક્કી નથી થતું અને આનું કંઈ નક્કી નથી થતું. ઘડીક થઈ તો આવે, ઘડીક થઈ તો વયો જાય, ઘડીક થઈ કે ભાઈ મારે કાંઈ ટેસ્ટ છે અને વળી પાછો ફ્રી ફાયર રમે. ભાઈ મેં બે વાર છે ને લોગિન કરી તો બે બે વાર રમતો હતો બોલ.
હા,
મેં કીધું ભાઈ આને હવે ભાઈ ડબલ ચશ્મા ન ખાવા પડે એમ છે.
તારે ફ્રી ફાયર નો મેં મારા ભૂયા થાતું થાતું મારું રહી ગયું. એલા તારી વાત.
પણ મેં આજ બુયા કર્યું એક.
વાહ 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 વાહ.
આજ મેં પહેલી જ ગેમ ક્રિશ હારે રમતો હતો ને તો બુયા કરી નાખ્યો. પછી
અરે તો ભૂયા થાતું થાતું રહી ગયું.
તમારાથી થાય યાર, એના માટે પીરો બનવું પડે તારે, પીરો.
તારી પાસે બંધો હે ને ઝોનની અંદર જતો હતો ને એટલે ઊંધો જ આ ભાગવા માંડ્યો હતો.
ઓહો ભાઈ વાહ ભાઈ, ભાત ભેગું છે ને ભાઈ ઘી અને ખાંડ ભાઈ એક નંબર. તમે એકવાર ખાઈને જોઈજો ભાઈ, બહુ મજા આવશે. એક નંબર ભાઈ, એક નંબર. હાલો ભાઈ હવે આપણે અગાસીએ જતા આવીએ અને થોડુંક રખડ લઈએ કે કેવું છે વાતાવરણ. ઓહો ભાઈ ભાઈ અગાસી આવી ગયા છે ને મસ્ત એવું વાતાવરણ થઈ ગયું છે હો ભાઈ. જો વાહ, ફ્રેશ ફ્રેશ હવા આવે છે, મજા જ આવી જાય અગાસીએ. ઓહો, આજે વરસાદ આવે એવું લાગતું તો નથી, કેમ કે ભાઈ એવા વાદળા એવા દેખાતા નથી. જો આ બાજુ છે પણ હવે એ લાગતું નથી કઈ વરસાદ આવે એવું આવી જાય. એટલે હવે આવી જાય સ્ટેશને જવાનો મેળ થઈ જાય પાછો, તો કાંઈ વાંધો નહીં. આવી જાય પાછા આપણે સ્ટેશને જતા છીએ. અને આજ તો Amitને વ્લોગમાં લઈ જ લેવો હવે. જો ભાઈ જો ઓલાને હક નથી થતું, જોયું? જો ત્યાંથી ને ઠેઠ જો ઓલો એનું ઘર છે, વયો ગયો. જો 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 તમે જે ઓલું ઘર જોયું ને તો ઓલા ટેણી બાપુનું હતું, ત્યાંથી આમ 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 કરતો હતો, વયો ગયો હવે નીચે. હાલો ભાઈ હાલો હવે નીચે પાછા વયા જાય, કેમ કે ભાઈ બહુ અંધારું થઈ ગયું હવે. જો કે અંધારું તો નથી થયું બહુ, પણ હાલો હવે વયા જાય. હાલો ભાઈ નીકળી ગયા હો ભાઈ પાછા સ્ટેશને. ઓહો આમે કઈ દેખાતું નથી, મારી લાઇટનો પ્રકાશ એટલો બહુ આવે યાર. હા વાંધો નહીં. હાલો ભાઈ અમિતને હે ને ફોન કરી, સ્ટેશને પહોંચી ગયા છે અને હવે અમિતની રાહ જોઈ છે, હવે ક્યારે આવે જોઈજો. હમણાં છે ને લાઇટ કરતો કરતો આવી છે હો, એટલે ખબર પડી જાય નહીં. એલા મારો હારો જો અહીંથી એટલાક મને લાઇટ કરીને આવે, નકર એને હારાને બીક લાગે.
હા, એના એના બ્લોગમાં નહોતા હોય એટલે લઈ જ લેવો હે.
આજ તો લઈ જ લેવો વ્લોગમાં, નો શું આવે. આવે આવે ને એની રાહ જોઈએ ક્યારે આવે. ના ના આજે લાઇટ કરતો કરતો નથી આવતો, જો આજે એમને હાલે છે વગર લાઇટે. અને આમ કાં હાલે હારો, જો
જોયું તો ખરી એક.
બતાવું, જો આમ કાં હાલે હાવ.
પગનો મેળાઈ ગયો એવી રીતના હાલે છે. એમ કેમ હાલતો હતો હાવ?
હે ઓલો હેઠે ગારો રમવા ગયો ને એમ ગારો ગારો કાઢતો હતો રસ્તામાં.
એમ કાં હાલતો હતો? કે ગારો કાઢતો હતો. મેં કીધું આ આ કાં આવું કરે?
બાબા
હું હું એટલે વ્લોગ વ્લોગ જ છે, ચાલુ જ છે, વ્લોગ જ ચાલુ છે.
લોક બંધ કર, મને ક્યાં
આ સારું ઉઠી લે.
અરે આ તો હું તને એમ કહેતો તું એમ કાં હાલે છે એમ હાવ.
લેવાનું વાત છે.
જો આ જો આ બે જેવું કૂતરું આવી ગયું અહીંયા અત્યારે. <laughs> ભોળું ભોળું.
તું મોટો હો એલા, તું તો મોટો હો,
હે આ જો ભાઈ અસલ આના જેવું લાગે ભોળું ભોળું ને ભાલું. તું તોય આવી જ જઈશ. જો આવી ગયો.
એટલે હા ભાઈ ના પાડીને તને
આ હંતાવાની કોશિશ કરે અને હું લઈ લઉં ને. <laughs> આ આને જો, આને શરમ હે કે જો જો આને આને હાવ પાસે નાખ દઉં, એ હામું એમ કે મને વ્લોગમાં લ્યો, વ્લોગમાં લ્યો, અને આ મારા હારા શરમાય રાખે.
એના કાંઈ શરમ નથી.
બોલ કોણ કૂતરું ભલે ન બોલતું હોય પણ તોય આમ વ્લોગમાં તો આવે છે ને.
પછી ક્યાં બોલે હે એલા વ્લોગમાં લેવાનું કૂતરું.
આ તો હાવ વ્લોગમાં નથી આવતા લે મારા હારા. હાલો ભાઈ, તો પચાસ ગ્રામ ગાંઠિયા ખાઈ નાખ્યા અને ભાઈ પચાસ ગ્રામ ગાંઠિયા ને ભાઈ આપણે અત્યારે અહીંયા કાઢવાના હી. પણ આ ઓહો ઘાસ તો જો ઉગી ગયું એ. આ ઉપાડશી કેમ હવે? આ તો કે અંદર ખૂચી ન જાય.
હાલ હું ઉભો રહી જાઉં માથે.
એ ભાઈ પેલા મને એમને ઉપાડો. આ ભાઈ આપણે ટ્રાય કરી, ઉપડી જાય તો ભલે. હા ઉપડી ગયો ભાઈ. ભાઈ
બિસાકડું ચાકુ જાય છે.
પચાસ ગ્રામ ગાંઠિયા ખાઈને ભાઈ અત્યારે કાઢી નાખ્યા ગાંઠિયા. તે શું ખાધું?
મેં કાંઈ નથી ખાધું.
અઢીસો ગ્રામ
ઠેક. આ મારો હારો ખૂટિયા જેવો હારો. અમારે બે અમે બે માથે ઉભા રહી જાય ને તોય ઉપાડી લે. આ કોંજાણાને હું ઘરે ખાવા આપે એ નથી સમજાતું કઈ. મારે એને ઘરે વહી જવું જોઈએ ત્રણ ટાણા ખાવા. જોવું હે હું ખાઈ છે હું નથી ખાતો.
પછી ઉપડે હક નહીં. નહીં
પછી ઉપડે હે કે નહીં જોવું હે. થોડાક દે ને મહિનો બે મહિનો એક્સપિરિયન્સ કરી લો ને તો ખબર પડી જાય. એટલે હું પછી ઘરે અમારે એ બને તો કંઈક મેળ પડી જાય એમ સમજો.
આ શરમાઈ ગયો એલા યાર.
<laughs> શરમાઈ જાય. હાલો હાલો હવે ઘર બાજુ ભાગીએ નહીં.
હવ
સોડા બોડા પીધી જવી હે ને.
હાલ હાલ પીવડાય, હાલ હાલ.
હા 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 આને મોજ છે હો બાકી જોઈ લે.
ઓ હેલા ચેડું કેમ એલા?
ઓ મારો કેમેરો ઓલો થઈ ગયો, સાફ કરવો જોઈએ. હા વાહ
લા ચેડું કેમ નહીં હેલા તું?
તું કેમ ચડ્યું? કોને પૂછીને ચડ્યું?
આના ચેડું વિશે કેમ ચીડ્યું એલા અહીંયા?
હે કાંઈ વાંધો નહીં. ઓહો ભાઈ સાદી સોડા પીવા બેસી ગયા હો ભાઈ. હા સાદી સોડા નહીં, આ મારી સિંગ સોડા હે અને આની સાદી સોડા હે. ઓકે ભાઈ ચેસ. હાલો ભાઈ સોડા પીને ભાઈ આપણે સ્ટેશનેથી ફરીને આવી ગયા હવે પાછા ઘરે. અને ભાઈ હાલો આજનો વ્લોગ વિડીયો આપણે અહીંયા પતાવી દઈએ. અને ભાઈ મજા આવી તો ભાઈ એક લાઈક કરી દેજો, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. હાલો ભાઈ મળીએ આપણે નેક્સ્ટ નવા વ્લોગમાં.